સુરતના ડિંડોલી ખાતે આવેલા નરોત્તમ નગરના ઘર નંબર એકસો તેત્રીસ પાસે કરાયેલી હત્યાના ગુનામાં નાસ્તા ફરતા આરોપીઓને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા છે સુરત પોલીસ કમિશ્નર અનુપમસિંહ ગેલો તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર ટુ ડામોર તથા નાયબ પોલીસ કમિશનર જોન સિક્સ રાજેશ પરમાર અને મદદનીસ પોલીસ કમિશ્નર ડિવિઝન એનપી ગોહિલની સૂચનાને લઈ ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ રાખી હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ સર્વેલન્સની મદદથી ડિંડોલી વિસ્તારમાં નરોત્તમ નગરના ઘર નંબર એકસો તેત્રીસ પાસે રામકૃષ્ણ ઉર્ફે નાના રાજારામ હત્યા હોય જે ગુનાના આરોપીઓને ઝડપી પાડવા ટીમી હતી ત્યારે પીએ આજે ચુડાસમાની સૂચના માર્ગદર્શન મુજબ પીએસઆઈ અલય મસાણી ટીમના અનારમાં હેડ કોન્સ્ટેબલ રાજદીપસિંહ તથા અનારમાં પોલીસ કોન્સ્ટેબલ અનિલભાઈને મળેલી બાતમીના આધારે હત્યાના ગુનાને અંજામ આપી ભાગે છૂટેલા હત્યારાઓ કમલાકર ઉર્ફે કિરણ મધુકર રૂલે અને યશ ઉર્ફે દાદુ ભાવ સાહેબ સિંડેને ગણતરીના કલાકમાં ઝડપી પાડી સડી પાછળ ધકેલી દીધા હતા